ઘઉંનો લોટ લીધો છે આપણે દીવડાની થાળી શણગારવા માટે. ઘઉંનો લોટ છે. હવે એમાં આપણે ફ્રૂટ કલર તો આપણા ઘરમાં હોય જ તે, શાક કલર હશે, ફ્રૂટ કલર હશે, ગમે એ શાકમાં આપણે કલર નાખીએ ને એ કલર આપણે લઈ લઈએ. એટલે કે લાલ કલર, લીલો અને પીળો લઈ લઈએ એટલે સરસ મજાનું. અને પછી પાણીમાં ઘોળી નાખીએ. એટલે કે આ રીતનું આપણે થોડું પાણી લઈ લેવાનું, એમાં આપણે લીલો કલર નાખી દેવાનો. પછી આ રીતનું ઘોળી નાખવાનું. પછી આ ઘઉંનો લોટ નાખી અને એનું ગોળિયું વારી લેવાનું, નાનું અમથું સેજ અમથું જ. પછી એ જ રીતનો બધો કલર ઘોરી અને ગોળિયા વારી લેવાના છે. પછી આપણે આ રીતની નાની નાની ગોળી વારી લેવાની કલરની. પછી ફરતી આવી રીતે આપણે મૂકી દેવાની. જો તમે જોઈ શકો છો, આ આપણે લાલ છે બે બાજુ, આ બે બાજુ લીલી છે, વચ્ચે આપણે કેસરી રાખી છે. એવી રીતે આપણે પૂજાની થાળી તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે દીવડા મૂકવા માટે તૈયાર કરી લઈએ. આ આપણે દીવડો લઈ લીધો છે, એમાં દિવેલપુરી અને વાઈટું કમ્પ્લીટ તૈયાર કરી લીધી છે. હવે હજી આપણે આ થાળી અધૂરી છે, એટલે કે આપણે લોટની ગોળીઓ નાની મીડિયમ સાઇઝની, હાવ નાનો નાનો લઈ અને લોટની ગોળીઓ વારી લીધી છે. લોટની ગોળીઓ વારી અને પછી આવી રીતની લાઇનસર જેવી તમારે ડિઝાઇન કરવી હોય એ પ્રમાણે તમે ડિઝાઇન બનાવી શકો છો. આપણે સ્ટીલની થાળી છે, કોઈ પાસે પૂજાની થાળી તૈયાર ન હોય અને હોયની અચાનક પૂજામાં આરતીમાં બેસવાનું થયું હોય તો તમે ઘરે તૈયાર કરી શકો છો. સરસ મજાની અને મસ્ત થઈ જશે પૂજાની થાળી તૈયાર. હજી આમાં તમને એક વસ્તુ બતાવું, એટલે કે સુપર લાગશે થાળી. જો આપણે ચોખા નાખી અને આવી રીતનું ગોળ ચકેડું બનાવી દીધું છે. આવી રીતે આપણે ચોખા નાખતું જવાનું ને સરસ મજાનું ગોળ ચકેડું થાય એવી રીતે રાખવાના છે. આ રીતે આપણે મગ નાખી અને ગોળ રાઉન્ડ કરી નાખશું. જુઓ, તમે જોઈ શકો છો. જો આ રીતે આપણે તુરની દાળનો રાઉન્ડ માર્યો છે, મગ, ચોખા અને તુરની દાળ. હવે પાછું આપણે ચોખા એડ કરશું. તમે જોઈ શકો છો, આપણે પૂજાની થાળી એકદમ કમ્પ્લીટ સરસ મજાની થઈ ગઈ છે. જો લાગે છે ને સુપર હિટ. હવે આ રીતનો આપણે દીવો રાખી દેવાનો છે ગમે ત્યાં, એટલે કે જો કે વચ્ચે રાખવો હોય તો તમે રાખી શકો છો આવી રીતે. એટલે થાળી આપણી જોરદાર અને મસ્ત થઈ ગઈ છે તૈયાર. કેવી લાગી મિત્રો તમને અમારી આ પૂજાની થાળી બનાવવાની રીત? જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતની છે. જો, થઈ ગઈ કમ્પ્લીટ.